તો શિયાળો જાય એ પહેલાં આમળાની આ ત્રણ રેસિપીઓ જરૂરથી ટ્રાય કરજો. આમળાના જે અઢળક ગુણો છે તે માત્ર શિયાળામાં જ નહીં, એકવાર આ વસ્તુઓ બનાવીને જો સ્ટોર કરશો તો આખા વર્ષ માટે ફાયદાઓ મળી જશે. તો ચલો આપણે વધારે સમય ન બગાડતા રેસિપી શરૂ કરીએ. અહીંયા આપણે સૌથી પહેલાં આમળાનું જ્યુસ બનાવવાના છીએ, તો તેના માટે બધા આમળાને સારી રીતે મેં વોશ કરી લીધેલા. તો હવે આ જ્યુસમાં આમળાની સાથે સાથે હું અહીંયા લીમડો ઉપયોગમાં લઉં છું, તો તેને પણ આપણે વોશ કરી લઈએ. ત્યારબાદ 3 ડાળખીઓ લીમડાની અને 4થી 5 ડાળખીઓ ફુદીનાની લઈશ, તેને પણ સારી રીતે પાનને વોશ કરી લઈશ. ત્યારબાદ અહીંયા 3 ટુકડા જેટલા હળદર અને આદું લઈશું, જેને પણ છાલને ઘસી અને સારી રીતે હળદરને પણ આપણે સાફ કરી લેવાની છે. શિયાળામાં જેમ આમળાના ફાયદાઓ મળે છે તેમ લીલી હળદરના પણ ખૂબ જ ફાયદા છે, તો આપણે તેને પણ આ ડ્રિંકમાં ઉપયોગમાં લેશું. હવે અહીંયા 2થી 3 ડાળખી જેટલો લીમડો અને ફુદીનો લેશું. ત્યારબાદ મેં અહીંયા 3થી 4 ગ્લાસ જેટલું જ્યુસ બનાવવા માટે વજનથી જોઈએ તો 100 ગ્રામ જેટલા આમળા લીધેલા છે. હવે આમળાને આપણે ક્રશ કરવાના હોવાથી આવી રીતના નાના નાના પીસીસમાં કટ કરી લઈએ. ત્યારબાદ અહીંયા ફુદીનો અને હળદર લેશું, એક ટુકડા જેટલું આદું લેશું, જેથી કરીને આ ડ્રિંક છે એ ગરમાવો આપશે અને ડાયજેસ્ટ થવામાં ખૂબ જ ફાયદો આપશે. લીલી હળદર છે તે જે લોકોને આખા શિયાળા દરમિયાન શરદી અને ઉધરસ થતા હોય તે લોકો માટે તો ખૂબ જ ફાયદાકારક છે. લીલી હળદરના લીધે કફમાં પણ ખૂબ જ રાહત રહે છે અને ઉધરસનું પ્રમાણ દિવસે ને દિવસે ઘટતું જાય છે, તો તેને પણ આપણા ડ્રિંકમાં ઉમેરી દઈએ. હવે પાણી ઉમેરી ક્રશ કરી લેશું. આ ડ્રિંકમાં સિંધા લૂણની જગ્યાએ મેં 1 ચમચી જેટલો સંચર પાવડર લીધેલો છે. તો હવે આ બધી વસ્તુ ક્રશ થઈ જાય ત્યારબાદ જો તમે આઈસ ક્યુબ્સમાં તેને જમાવી અને રોજે રોજ 1 ક્યુબ ગરમ પાણીમાં એડ કરીને પીશો તો પણ તેના ખૂબ જ ફાયદા થશે. અને એઝ it is તમે આને ફ્રીઝરમાં સ્ટોર પણ કરી શકો છો. તો ચલો આપણું અઢળક ફાયદાઓ ધરાવતું એવું ડ્રિંક તૈયાર છે, તો તેને ગાળી અને સર્વ કરીએ. આ ડ્રિંક નરણા કોઠે પીવાથી તો ફાયદા મળે છે, પણ જે લોકોને સવારના ચાની આદત હોય, આવું ડ્રિંક ન ફાવતું હોય તે સાંજે પણ લઈ શકે છે. તો ચલો આપણે આમળાની બીજી રેસીપી ટ્રાય કરીએ. તો હવે અહીંયા વજનથી જોઈએ તો બીજી રેસીપી માટે મેં 1થી 1.5 કિલો જેટલા આમળા લીધેલા છે, જેમાં સરસ અને કડક છાલવાળા હોય તેવા જ રાખીશું અને બાકીના પોચી છાલવાળા તે ડાઘવાળા આમળા હોય તેને કાઢી નાખીશું. તો હવે અહીંયા બધા આમળાને હું પહેલાં તો વોશ કરી લઈશ. તો અત્યારે આપણી બીજી રેસીપી છે જેમાં કાચા આમળા શિયાળા પૂરતા મળતા હોય છે, તો એ જ આમળાને આથીને આપણે આખા વર્ષ માટે સ્ટોર કઈ રીતના કરીએ તેની રીત. અહીંયા આમળાને આથવા માટે વધારે સમયવાર બિલકુલ નહીં લાગે, માત્ર 5 જ મિનિટમાં આપણા આમળા અથાઈને તૈયાર થઈ જશે.
તો ઇન્સ્ટન્ટલી આમળા આથવા માટે આવી રીતનું કોઈ એક મોટું પેન લેવાનું છે, જેને પાણીથી 3/4 આપણે ફિલ કરીશું. એકવાર સારી રીતના પાણીમાં બોઇલ આવી જાય ત્યારબાદ અહીંયા એક મોટી ચમચી ભરીને મીઠું લેશું. અહીંયા સિંધાલુણ નમક નહીં પણ મીઠાનો જ ઉપયોગ કરવો. પાણીમાં મીઠું સરસ રીતના ઓગળી જાય ત્યારબાદ ફરીથી એક મોટી ચમચી જેટલો હળદર પાવડર લેશું અને પાણીમાં તેને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. હવે અહીંયા આમળાને આપણે કટ નથી લગાવવાના, આખે આખા આમળા છે અહીંયા ઉમેરી દેવાના છે. આ રીતે આથેલા આમળા બિલકુલ નહીં બગડે અને એકવારમાં જ માત્ર 5થી 7 જ મિનિટમાં આપણા આમળા કલર ચેન્જ કરી અને ખૂબ જ સરસ રીતે થઈ જશે. હવે અહીંયા 5થી 7 મિનિટ થઈ ગઈ છે તો હું આમળાને ચેક કરી લઈશ. આમળાને આપણે હાથમાં લઈએ ત્યારે નેચરલી એમાં કટ આવતા જ હોય છે. જ્યારે સારી રીતે જો આપણા આમળા અથાઈ ગયા હશે અને સરસ રીતના કૂક થઈ ગયા હશે તો તે કટ જ ઓટોમેટિક બધી ખુલી જશે જો તમે આમળાને વચ્ચેથી પ્રેસ કરશો. તો આપણા આમળા પણ સરસ રીતના અથાઈ ગયા છે. તો આપણે 7થી 8 મિનિટ ફરીથી તેને ઠંડા થવા દેશું. અહીંયા બધા આમળાને મેં સાઈડમાં રાખી લીધેલા. હવે ફરીથી કોઈ એક કન્ટેનર લેશું, શક્ય હોય ત્યાં સુધી કાચની જાર લેવી. હવે તેમાં એક મોટી ચમચી જેટલું મીઠું અને હળદર લેશું. હવે તેને ઠંડા પાણીથી આખી બોટલને ભરી લેવાની છે. તો હવે આગળ આથેલા જે આમળા છે તેને આમાં ભરી દઈએ. તો આવી રીતના આથેલા આમળા પણ 6થી 7 મહિના સુધી કંઈ જ નહીં થાય. પણ જ્યારે પણ તમે આમળાને આ રીતના સ્ટોર કરતા હોય ત્યારે રેગ્યુલરલી 15થી 20 દિવસના ઇન્ટરવલ પર એકવાર જરૂરથી તેને ચેક કરી લેવા, જેથી કરીને ઉપર ફૂગી ન વળે અને આપણા આમળા આવાને આવા જ રહે. તો ચલો, આપણી આમળાની બે રીત થઈ ગઈ. હવે જોઈએ ત્રીજી રીત, જે છે ચટપટી આમળાની કેન્ડી. અહીંયા સ્વીટ કેન્ડી બનાવવા માટે ફરીથી આમળાને સારી રીતે વોશ કરી લઈએ. અમારા ઘરે આમળાની કેન્ડી વધારે પસંદ કરતા હોવાથી મેં અહીંયા ટોટલ 2.5 કિલો જેટલા આમળાની કેન્ડી બનાવેલી, જેનું પરફેક્ટ માપ આપણે યાદ રાખીશું, કારણ કે એ રીતે જ આપણે વજનમાં ખાંડ લેવાની છે. હવે અહીંયા આમળા સારી રીતના વોશ થઈ ગયા છે તો આપણે તેને કૂક કરવાના છે. આપણે અહીંયા 15થી 20 મિનિટ માટે ઢોકળિયાને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર રાખીશું, જેથી કરીને આપણા આમળા ઓવરકૂક ન થઈ જાય અને કાચા તો બિલકુલ ના રહે. વધારે પડતા કૂક થયેલા આમળા કેન્ડી બનશે ત્યારે સોફ્ટ થઈ અને ભૂકો થઈ જશે અને અંડરકૂક રહેલા આમળા એકદમ સોફ્ટ બિલકુલ નહીં થાય. તો આ રીતનો કલર ચેન્જ થાય અને માત્ર ને માત્ર ઉપરની જે કટ છે, જે આમળાની નેચરલ ચીરો છે તે ખુલવા લાગે, મેં ત્યાં સુધી આમળાને બાફી લીધેલા. બફાયેલા આમળાને જો નોર્મલી પણ આટલું પ્રેસ કરશો તો સરસ રીતના તે ખુલી જતા હોય છે, તેટલા પાકાવીશું. હવે અહીંયા આમળાની વરાળ નીકળી જાય અને આમળા ખૂબ જ સરસ રીતના ઠંડા થઈ જાય ત્યારબાદ આપણે હાથ વડે જ તેની ચીરોને આવી રીતના છૂટી પાડી અને બધા ઠળિયા અલગ કરી લઈશું.
તો હવે અહીંયા બધા આમળાની ચીરો છૂટી પડી ગઈ છે અને આમળા સરસ રીતના ઠંડા થઈ ગયેલા. હવે હું અહીં આમળાને બે બેચમાં તૈયાર કરું છું. તો અહીંયા 1 કિલો જેટલા આમળા હતા, એની સામે મેં અહીંયા 600 ગ્રામ જેટલી ખાંડ લીધેલી છે, જેને સારી રીતે મેં મિક્સ કરી લીધેલી. હવે એકવાર આ બધા આમળા ખાંડવાળા થઈ જાય એટલે ત્યારબાદ તેને 2 દિવસ માટે ઓગળવા રાખી દઈશું. અહીંયા તમારે 3થી 4 કલાક થાય ત્યારબાદ એકવાર ચમચો ફેરવી લેવાનો, જેથી કરીને બધી ખાંડ સારી રીતના ઓગળી જાય. હવે 2 દિવસ પછી તમે જુઓ છો એ રીતના આમળા છે એ ખાંડની ચાસણી કે ખાંડના સિરપ સાથે સારી રીતના મિક્સ થઈ ગયેલા. હવે ખાંડની સિરપને આવી રીતના નિતારી લેશું. હવે સરસ રીતના આપણા આમળા ઉપર નીતરી ગયા છે. 10થી 15 મિનિટ રાખી દીધેલા, જેથી કરીને નીચે ખાંડવાળું પાણી નીકળી ગયેલું. તેનો પણ ઉપયોગ શું થાય તે હું તમને આગળ જણાવીશ. હવે આવી રીતના ઘરના કોઈ એક મોટી ટ્રે કે થાળી લેવાની છે અને બધા આમળાને આવી રીતે પાથરી દેવાના છે. આ આમળાને આપણે સનલાઇટમાં જ નહીં પણ ઘરમાં જ એકદમ ડ્રાય થાય ત્યાં સુધી સૂકવવાના છે. ઓલમોસ્ટ આ આમળાને સુકાતા 3થી 4 દિવસ જેવો સમય લાગે છે, કારણ કે અત્યારે ઠંડી સરસ છે તો ફટાફટથી આમળા ડ્રાય થઈ જશે. હવે અહીંયા 3થી 4 દિવસ પછી હું તમને બતાવું છું. આમળા ખૂબ જ સરસ રીતના ડ્રાય થઈ ગયા છે અને તમે તેને જોશો તો એકદમ ચીપકશે નહીં અને સરસ રહેશે. હવે આમળા ઘણા ઘરોમાં એઝ it is પસંદ કરવામાં આવે છે, પણ જો તમારે બહાર અને માર્કેટમાં મળતા હોય તેવા જ આમળા જોતા હોય તો અહીંયા 1 ચમચી જેટલી દળેલી ખાંડ અથવા તો સાકર લઈ આવી રીતના સ્પ્રિંકલ કરી લેવાની અને સારી રીતે આ પાવડરને મિક્સ કરી દેવાનું. તો બસ તૈયાર છે આપણી આમળાની ત્રીજી રેસિપી, જેને આવી રીતના એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી અને રાખી શકો છો. તો આ વર્ષે આમળા જાય તે પહેલાં આ ત્રણેય રેસિપી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. જો આ ત્રણેય વાનગીઓ તમને સારી લાગી હોય અને હજી સુધી બીજાને શેર ના કરી હોય તો અત્યારે જ કરી દેજો. ચેનલ પર નવા હોય તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરી બેલ બટન પર પ્રેસ કરવાનું નહીં ચૂકતા. Thank.